અસલામ વાલેકુમ. આજના આ વિડીયો મેસેજના માધ્યમથી તમામ ભાઈઓને એક ગુજારિશ કરવાની છે, એક નમ્ર વિનંતી કરવાની છે. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે વકફ બાબતે જે મુદ્દો ચાલી રહ્યો છે, મારા ઉલમાએ કિરામ, અઈમ્માએ કિરામ સતત એને પાછળ મહેનત કરી રહ્યા છે. આજનો દિવસ છેલ્લો છે, આજે છેલ્લો દિવસ છે, તેર સપ્ટેમ્બર એટલે આપણા મંતવ્યો આપવાનો છેલ્લો દિવસ. જે સંસદીય કમિટીએ આપણી પાસે મંતવ્યો માંગ્યા છે અને એ મંતવ્યો આપણને મુસ્લિમ પર્સનલ લા બોર્ડ તરફથી મેલના માધ્યમથી, ઈમેલના માધ્યમથી આપણને મળેલા છે. મારે વાત એ કહેવી છે, લાંબુ મારે નથી કહેવું, મારે એટલી જ વાત કહેવી છે મિત્રો. એ પહેલા આપને એક ખાસ સૂચના, એક ખાસ વિનંતી એ કરી દઉં, અંત સુધી આ વિડીયોને સાંભળજો, છેલ્લા સુધી આ વિડીયોને જોજો, કારણ કે બે મુદ્દા હું ઘણા કામના આપની સમક્ષ મૂકવાનો છું. આજનો દિવસ છેલ્લો દિવસ છે, જુમાનો દિવસ છે, મારા તમામ ભાઈઓ ફ્રી છે આજે, આજે કામનો દિવસ નથી. લગભગ લગભગ એંસી ટકા મારા ભાઈઓ, જવાનો, યુવાનો આજે ફ્રી હોય છે, આજે એનો કામનો દિવસ નથી હોતો. એટલા માટે આજનો દિવસ આપણે વકફના નામ કરીએ, આજનો દિવસ આપણે મેસેજીસની પાછળ લગાવીએ, આજનો દિવસ એ આપણા મસ્જિદ મદરસાની હિફાજત માટે, આજનો દિવસ આપણા કબ્રસ્તાનને બચાવવા માટે, આજનો દિવસ આપણા દરગાહ અને આપણી ખાનકાને બચાવવા માટે, આજનો દિવસ વકફની જે પ્રોપર્ટીઝ છે, જે ખરેખર જેમાં આપણો હક અને હિસ્સો છે, જે વકફની પાછળ હજારો વીઘા જમીનો, આપણા મદરસાઓ, આપણી મસ્જિદો, આપણે ખાનકાઓ, આપણી દરગાહો, ઘણું બધું વકફની પાછળ છે, એને બચાવવા માટે આજનો છેલ્લો દિવસ છે, ભૂલતા નહીં. આજના દિવસે જેટલા પણ લોકોના ઈમેલ બાકી છે, તમામે તમામ ઈમેલો આપણે સંસદીય કમિટીના આપણે પહોંચાડીએ. મુસ્લિમ પર્સનલ લા બોર્ડના માધ્યમથી આપણે મેસેજીસ કરીએ અને આપણે આપણું મંતવ્ય આપીએ. શું કામ કરવાનું છે એ જાણી લઈએ. જુમાનો દિવસ છે, તમામ મારા ભાઈઓ જુમા જુમાની નમાઝ માટે એકઠા થાય છે. દરેક મસ્જિદોમાં ત્રણ ત્રણ કે ચાર ચાર યુવાનો જે હોશિયાર છે, સ્માર્ટફોન વાપરે છે, જેને સ્માર્ટફોનની અંદર ખરેખર રસ છે, લગાવ છે, લગભગ લોકો સ્માર્ટફોન વાપરે છે. પણ અફસોસની વાત તો એ છે કે આપણે સ્માર્ટફોન રાખીને પણ આપણે આપણા વકફને બચાવવા માટે એક મેસેજ નથી કરી શકતા. આ મોટી અફસોસની વાત છે. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે જુમાનો દિવસ છે, આ જુમાના દિવસમાં આપણે બધા એકઠા થઈ જે મસ્જિદમાં, દાખલા તરીકે હું જે મસ્જિદમાં નમાઝ પઢું છું, જલ્દીથી બહાર નીકળી જઈએ, ફર્ઝ પૂરા કરીને બહાર આવી જઈએ. જેટલી પબ્લિક બહાર નીકળે છે, જેટલા લોકો બહાર નીકળે છે, તમામને કહીએ, ભાઈ, જેનો ઈમેલ કરવાનો બાકી હોય, જેના મેસેજીસ નાખવાના બાકી હોય, ત્યાં બે ભાઈઓ બેસેલા છે, આપનો મેસેજ, આપનો ઈમેલ ત્યાં કરાવી આપો. આપનો મેસેજના માધ્યમથી આપનું મંતવ્ય મુસ્લિમ પર્સનલ લો બોર્ડના માધ્યમથી સંસદીય કમિટીને પહોંચાડી આપો. જુમાના દિવસને ચૂકતા નહીં, આજના દિવસને ચૂકતા નહીં. પછી એવું ના થાય કે આપણે પસ્તાવવું પડે, પછી એવું ના થાય કે આપણે રોવું પડે, પછી એવું ના થાય કે આપણે દર દર ભટકવું પડે. એ પહેલા એ પહેલા આજના દિવસે આપણે બને તેટલા ઈમેલના માધ્યમથી આપણે આપણી રાયને ત્યાં પહોંચાડીએ અને વકફને બચાવવા માટે, વકફની સંપત્તિને બચાવવા માટે, વકફના કબ્રસ્તાનોને બચાવવા માટે, વકફની મસ્જિદને બચાવવા માટે, વકફના મદરસાને બચાવવા માટે, વકફની ખાનકાઓને બચાવવા માટે અને વકફની હજારો એકર જમીનોને બચાવવા માટે જે આ કાળા કાયદાની વાત કરી રહ્યા છે, જે કાળા કાયદાનું નામ આપી રહ્યા છે, એના મોં ઉપર તમાચો મારીએ અને આપણે આપણા મંતવ્યો ત્યાં સુધી પહોંચાડીએ કે ખરેખર આ વકફ અમારો હક છે, અમારો હિસ્સો છે, અમારો હક અને અમારો હિસ્સો અમારી પાસે ન લઈ શકે, અમારી પાસે ન છીનવી શકે. તેના માટેના મંતવ્ય આજના છેલ્લા દિવસે મોકલીએ. અંતમાં એટલું જ કહીશ કે આજે આખા દિવસ પહેલા સલામ કરો અને પછી કહો, ભાઈ, આજે તે મેલ નાખ્યો છે, આજે તે મેસેજ કર્યો છે કે નથી કર્યો, આ વાત કહો અને પછી આગળની તમારી ચર્ચા વિચારણા કહો. અંતમાં આટલું કહી આપ તમામને અસલામુ અલૈકુમ.